નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર એવા ભરત ઠાકોર એક્ટર અને પૂનમ ઠાકોરના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કારણ કે મિત્રો, તમે બધાને ખબર હશે, હાલમાં સોશિયલ મીડિયાની અંદર તેમના ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ ગયા છે અને તેમને એક એવું કાંડ કર્યું છે, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. દશરથજી ઠાકોરના નામના વ્યક્તિ ઉપર તેમની હત્યા કરવાની હાલમાં આરોપ લગાવ્યો છે. કારણ કે સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ વ્યક્તિની હત્યા કરી છે આ બંને લોકોએ મળીને અને તેમના પૈસા પડાવીને સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર એક્ટરને તમે સૌ કોઈ જાણતા હશો. સોશિયલ મીડિયાની અંદર તેમના વિડીયો પણ ઘણા બધા વાયરલ થતા હોય છે. એવામાં જ મિત્રો, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તમે લાઈવ વિડીયો જોઈ શકો છો. આ ભાઈની મિત્રો હત્યા કરી છે, કેવી રીતે કરી છે, કેનાલમાં આ ભાઈને ફેંકી દેવામાં આવ્યો છે એવું સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તમે આ બંનેના લાઈવ સ્ક્રીનશોટ જોઈ શકો છો. ભરત ઠાકોરને મિત્રો પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને જેલ પણ થઈ ગઈ છે. તો મિત્રો, કેટલા વર્ષની સજા થઈ શકે છે તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. અને સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે, કારણ કે મિત્રો, ભરત ઠાકોર એટલે કે ગુજરાતના એક્ટર છે, તમે સૌ કોઈ જાણતા હશો. તે સોશિયલ મીડિયા દ્વારા જોવા મળે છે અને પૂનમબેન ઠાકોરને પણ જાણતા હશો. તો મિત્રો, પૂનમબેન ઠાકોર એટલે કે આ દશરથજી ઠાકોરને લવ કરતા હોય તેવું લાગી રહ્યું છે અને સોશિયલ મીડિયા દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે. કારણ કે મિત્રો, લવ કરીને પૈસા પડાવ્યા છે અને પૈસા પડાવ્યા એટલા બધા પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. લાઈવ સ્ક્રીનશોટ, ઇકો ગાડી અને વરના ગાડી પણ લીધી છે આ પૈસાને લીધે ને આઈફોન જેવા મોટા મોટા વસ્તુઓ પણ લૂંટી લીધી છે. વિડીયોની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો, સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. કારણ કે મિત્રો, આ એક કાતિલ છે અને તેમની વિડીયો પણ ઘણા બધા વાયરલ થઈ ગયા છે. તો મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેવા માગો છો, કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, વધુ વધુ વિડીયો શેર કરો, કારણ કે આ વિડીયો સોશિયલ મીડિયા દ્વારા વાયરલ થયેલો છે, એટલે અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી. તમે શું કહેવા માગો છો, કમેન્ટ કરીને જણાવી શકો છો. તો વધુમાં વધુ વિડીયો શેર કરી નાખો.